હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે બનાવવાની છે ખીચડી, મિક્સ ખીચડી. એમાં તુવેરની દાળ, મગની દાળ અને ચોખા લીધા છે અને આપણે ચટાકેદાર ખીચડી બનાવવાની. સાદી ખીચડી પણ એકદમ અલગ સ્ટાઇલથી. હળદર મીઠું નાખી દીધું, ઢાંકી દીધી. પછી મેં ખોલીને મસ્ત મિક્સ કરીને પછી આપણે ઢાંકીને મસ્ત ધીમા ગેસે આપણે ખીચડી બનાવવાની છે અને એકદમ પરફેક્ટ રીતે બનાવવાની છે ખીચડી. એક બાજુ ભીંડાનું શાક બનાવવાનું છે. તમે કહેશો કે આટલા બધા ભીંડા બે જણે કેટલું ખાવા જોવે? તો આટલા બધા ભીંડા ભાઈ નથી બનાવવાના. આ બધા ભીંડા અડધો ભીંડા બનાવવાના છે અને અડધો ભીંડો આપણે ડબ્બામાં પેક કરી લઈશું. તો મેં તેલ નાખીને, અજમો નાખીને મસ્ત એનો વઘાર કરી કાઢ્યો છે અને અડધા ભીંડા આપણે ડબ્બામાં મસ્ત પેક કરી દઈશું. એટલે કે જ્યારે આપણે ભીંડાનું શાક ખાવાનું મન થાય ત્યારે આપણે ખાલી વઘારવાની જ પ્રોસેસ કરવાની. ભીંડાને આપણે કશું નાખ્યા વગર આપણે મસ્ત એને પકાવવાના છે. કશું જ પણ નહીં નાખવાનું. જે તેલ અને જે આપણે મિક્સ કરીને જે વઘાર્યું છે તેલને અજમો નાખીને, બસ એ જ. જ્યાં સુધી એ પાકે ના ત્યાં સુધી કશું નહીં નાખવાનું. ખીચડી માટે આપણે જે આ ટ્રીક ફોલો કરવાની છે. 2 ચમચી ઘી નાખી દીધું છે, લીમડો નાખી દીધો છે મસ્ત, અને રાઈ નાખી દેવાની. આ ત્રણનો ફ્લેવર એટલો મસ્ત ખીચડીમાં આવશે ને તો તમે પૂછો ના. તો રાઈ, લીમડો અને હળદરનો ટેસ્ટ એટલો તમારી ખીચડીમાં બેસી જશે ને એટલો મસ્ત ખીચડીનો ટેસ્ટ આવશે ને તમે દરરોજ આ જ ખીચડી આવી રીતે જ બનાવીને ખાશો અને બહુ જ મસ્ત તમારી ખીચડી બની જશે. ભીંડાને તો આ જ પ્રોસેસ, એને મસ્ત મિક્સ કરતા રહેવાનું, મિક્સ કરતા રહેવાનું. જો આપણી ખીચડીને મસ્ત મેં મિક્સ કરી દીધી છે અને આપણી ખીચડી થઈ જશે રેડી. આપણે પ્રોસેસ આગળ વધારીને આપણે બનાવવાનું છે ભીંડાનું શાક. એના માટે મેં બધા જ મસાલા થોડાક એક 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 ચમચી બધું જ લઈ લીધું છે અને નાખી દીધું છે અને આપણે મિક્સ કરી દેવાનું. તમારે તમારા મેઝરમેન્ટ આધારે તમારે બધું જ વસ્તુ લઈ લેવાનું છે. મારી રેસીપી પસંદ આવે તો like, share and subscribe. Bye guys.